Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
ખરાબ રસ્તાથી કંટાળીને ગ્રામજનો જિલ્લા પંચાયત પહોંચ્યા. છેલ્લા 9 વર્ષથી રોડને લીધે નાગુના ગામના લોકો પરેશાન થયા. નાગુનાથી નારણપર સુધીનો રસ્તો અત્યંત બિસ્માર હાલતમાં છે. રસ્તો એટલો બધો ખરાબ છે કે ગર્ભવતી મહિલાઓની ડિલિવરી રસ્તા પર જ થઈ જાય છે. કૃષિમંત્રીના વિસ્તારમાં રોડ રસ્તા ખૂબ જ ખરાબ હાલતમાં. કૃષિમંત્રીથી લઈને બાંધકામ ચેરમેનને અનેક રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ આવ્યું નથી. ગ્રામજનો જિલ્લા પંચાયત પહોંચીને રજૂઆત કરી.
અમારે નાગુનાથી નારાયણપુરનો રસ્તો 9 વર્ષથી આ ભયંકર બિસ્માર હાલતમાં છે અને એની રજૂઆત અમે મંત્રીશ્રીને પણ કરેલી ખરી, પણ હજી સુધી અમારો રસ્તો બન્યો નથી. રસ્તો તો નથી બન્યો, પણ રિપેર પણ થયેલો નથી. અને નવાઈની વાત એ છે કે રસ્તો મંજૂર થયેલો છે અને મંત્રીશ્રીને ફોન કરી તો એમ કહે છે કે ભાઈ, કોઈ ટેન્ડર ઉપાડતું નથી. આ સમયમાં એ શક્ય જ નથી. તેમ ટેન્ડર તો ઉપાડવા વાળા લાઈન લાગેલી છે, પણ અટકે છે ક્યાંય પ્રશ્ન છે. અને એના ધ્યાનમાં લઈને આજે અમે રજૂઆત કરવા આવ્યા હતા. માર્ગ ને મકાન ખાતામાં બધી જગ્યાએ જે જે લાગતી વળગતી એજન્સી છે ત્યાં અમે રજૂઆત કરી, બાંધકામ શાખામાં વગેરે બધી જગ્યાએ. અને અમારા ગામનો જે રસ્તો છે એ પાછળના ગામ ચંદ્રાંગા, કોંજા, મકવાણા, દંડા એ બધા ગામને લાગુ પડતો રસ્તો છે. આમ સીધું કાલાવડ જવા માટેનો જે રસ્તો હોય તો અમારા ગામ થઈને સીધા જ આમ નીકળી શકે, અહીંયા જામનગર બાયપાસે ફરવા ના આવવું પડે. આટલો બધો અગત્યનો રસ્તો હોવા છતાં માત્ર આ 3 કિલોમીટર રસ્તો 9 વર્ષથી આ અટકેલો પડ્યો છે અને ભયંકર ખરાબ હાલતમાં છે, જેનું સત્વરે કામ થાય એવી અમે આશા રાખીએ છીએ.
જામનગર તાલુકાનું નાગુના ગામ એ જામનગરથી 15 કિલોમીટર નજીકમાં છે. એની બાજુમાં નાણપર ગામ છે. નાણપરથી નાગુના વચ્ચે જતો રસ્તો બિસ્માર છે એકદમ. કોઈ વસ્તુ, વાહનોનો કોઈ જાનમાન થાય છે, કંઈક તો ડિલિવરી રસ્તામાં થયું છે. અને 9 વર્ષ લગી જો કોઈના કાંઈ ધ્યાનમાં ન આવતું હોય, જિલ્લાના સભ્ય પણ બેઠા હોય, માનનીય કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈને પણ રજૂઆત કરેલી છે અને કોઈ ટેન્ડર ન પડે અશક્ય છે. બસ.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.